નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Pathdarshak યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વનું સ્વાગત છે. ગુજરાત હાઇકોર્ટ ભરતી 2024 હાઈકોર્ટની જે પરીક્ષા છે એ પરીક્ષાની તારીખ જાહેર થઈ છે અને આ પરીક્ષા હવે ઓફલાઈન મોડમાં લેવાવાની છે. તો શું છે નોટિફિકેશન ને કઈ પરીક્ષા માટેની જે તારીખ જે છે એ આવેલી છે અને ઓફલાઈન એ મોડમાં લેવાશે એની આપણે ચર્ચા કરીશું. તો સૌથી પહેલા વિડીયોને લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને તમારા વધુમાં વધુ મિત્રો જે હાઈકોર્ટની પ્રિપેરેશન કરતા હોય એમના સુધી શેર કરો. તો વાત કરીએ સૌથી પહેલા, એ પહેલા જો તમે આપણા હાઈકોર્ટ ગ્રુપની અંદર નથી જોડાયા તો વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જાઓ, ત્યાં કને તમને એની લિંક મળી જશે. તો હાઈકોર્ટ ઓફ ગુજરાત સોલા અહેમદાબાદ દ્વારા એક નોટિસ જાહેર કરવામાં આવી છે. એચસીજી એનટીએ, બરાબર, નેશનલ ટેસ્ટિંગ એજન્સી તમારી એક્ઝામ લેવાનું છે, બરાબર. એનટીએ 01/2024, બરાબર. તો એના દ્વારા જે centralized requirement to the post of Gujarat stenographer grade 2 અને ગ્રેડ 3, સોરી, ગ્રુપ 2, ગ્રેડ 2 અને ગ્રેડ 3, બરાબર ને, એની જે ડિસ્ટ્રિક્ટ કોર્ટ, ઓકે, ઇન્ડસ્ટ્રીયલ અને લેબર કોર્ટ, બરાબર, એની અંદર જે જગ્યાઓ હતી એની પરીક્ષા હવે જે છે એ પેલા ઓનલાઈન લેવાનું નક્કી કરેલું હતું, બરાબર, કે જો it is a had be notified for information of all the concern that the High Court has decided to conduct the elimination test, એટલે કે જે objective type MCQs base test હતી 100 marks for a aforesaid post through the offline mode, બરાબર. કેવી રીતે લેવાશે? ઓફલાઈન મોડ લેવાશે, હવે ઓફલાઈન લેવાશે. ઓકે, ઓએમઆર શીટ દ્વારા એની પરીક્ષા લેવામાં આવશે. તો આ હવે જે છે હાઈકોર્ટ સ્ટેનોગ્રાફરની પરીક્ષા છે એ હવે ઓફલાઈન મોડમાં લેવામાં આવશે, એનટીએ લેવાનું છે, બરાબર. તો હવે આના ઉપરથી તમે પણ અંદાજ લગાડી શકો છો, હાઈકોર્ટ પટ્ટાવાળા, પછી બેલીફ, બરાબર, જે પણ તૈયારી કરતા હોય એ પણ હવે ઓફલાઈન પરીક્ષા લેવાની તમારી પૂરેપૂરી સંભાવના છે. ઓકે, સીબીઆરટીમાં જે અત્યારે પ્રોબ્લેમો ચાલી રહ્યા છે અને એના કારણે ઘણા લોકોને, મહેનતુ વિદ્યાર્થીઓ સાથે ક્યાંક ને ક્યાંક અન્યાય થઈ રહ્યો છે, તો એને ધ્યાનમાં રાખતા એનટીએ જે છે એ હવે આ પરીક્ષા ઓફલાઈન લેવાનું વિચારેલું છે. તો આવનાર સમયની અંદર બેલીફ અને પટાવાળાની પણ પરીક્ષાની તારીખ જાહેર થાય એવું લાગી રહ્યું છે. તો મિત્રો, આ હતા ન્યૂઝ. જો તમને વિડીયો સારો લાગ્યો તો તમારા મિત્રોને અવશ્ય શેર કરજો. મળીએ આવી અવનવી માહિતી સાથે, ત્યાં સુધી જય હિન્દ એન્ડ જય ભારત.